અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ્ય વિસ્તારમાં લાઇટ બંધ રહેતા રહેવાસીએ ભારે હોબાળો કર્યો. ચોમાસાની ઋતુની શરૂઆતમાં જ વરસાદના છાંટા પડતા વીજ કાપ કરતા ભડકોદરામાં લાઇટ ઠપ થાય છે, ત્યારે વીજ પુરવઠો ઠપ થતા DGVCLના અધિકારીઓ ફોનના જવાબ પણ ન આપતા તેમ જણાવતા ભડકોદરાના રહેવાસીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા પાસે આવેલ ખુશ્બુ રેસિડેન્સીના પિલરના વાયર બે ધરાશાય થતા રહેવાસીઓએ ભારે હોબાળો મચાવીને વિરોધ નોંધાવ્યો, ત્યારે સ્થળ ઉપર રહેલ કર્મચારીનો સોસાયટીના રહીશોએ ઘેરાવો કરીને વિરોધ નોંધાવ્યો હતો.
તરીકે મનીષભાઈ છે, બરાબર ભાઈ, આપણા કાપોદ્રા ગામના છે. જ્યારે પણ આપણે લાઇટ જાય ત્યારે આપણે ગમે તેટલા બી જીબીમાં ફોન કરીએ, કોઈ રિસીવ કરતું નથી. 2:30 વાગે કરો કે 3 વાગે કરો, એમનો ફોન વ્યસ્તનો વ્યસ્ત જ આવે.
મારી પાસે કોલ
2 મહિનાથી આ ત્રાસ ચાલુ છે, 2 મહિનાથી આ ત્રાસ ચાલુ
2:30 વાગ્યાથી મેં ફોન કર્યો તો 2:30 વાગ્યાનો 3:30 વાગ્યા લગી.
પ્રી મોન્સૂનની કોઈ તૈયારી થઈ નહીં. આ મોદીનું ભાજપ ફેલ જ છે ગુજરાતભાઈ.
ભડકોદરાના પાવરના સોલ્યુશન માટે કાપોદ્રા ગામમાં સબસ્ટેશન બનાવવા માટે જગ્યા આપેલી છે. એ ભાદી સાથે નીમ કરીને કાપોદ્રાની ગૌચર જગ્યા આપેલી છે. એની ફાઇલ અત્યારે મામલતદારમાં એપ્રુવલમાં છે. એ થઈ જાય એટલે જેટકોડાનું કન્ફર્મેશન એવું છે કે એ પાસ થાય એટલે 6 મહિનામાં સબસ્ટેશન બનાવી દેશું.
મામલતદાર સાહેબ કેટલા સમયમાં?
સાહેબ, તમે અમે જણાવીએ કે આ સોસાયટી વાળા
ટાઈમ નહીં લીધો એ ફાઇલ પાસ થશે.
કેટલા દિવસમાં મામલતદાર સાહેબ કેટલા દિવસમાં પહોંચાડી? કેટલા દિવસ પેન્ડિંગ છે ત્યાં?
એ મારા લેટર જોઈને તમને ડેટ
અહીંયા ડેટા આપો સાહેબ અમને. મામલતદાર સાહેબ કેટલા દિવસ પેન્ડિંગ છે?
બધી સોસાયટીના રહીશો કોઈ ભેગા થઈ નથી આવ્યા.
દોડવા વાળા આ ભાઈ પોતે, કેમ કે કાપોદ્રા ગામનો પ્રોબ્લેમ છે ને એ તમારા કરતા બી
ના, અમે દોડવા સબ બધા તૈયાર છે સાહેબ. અમે સપોર્ટ તમને આપવા છે.
એટલે એટલા માટે તમને કહું છું, એટલા માટે તમારી સામે કહું.
અમને તો આમાંથી નિરાકરણ લાવો તમે.
અને એવરી યર 20 સોસાયટીના
તમે કહો, અમે બીજું એક વસ્તુ,
જમીનનો કોઈ વિવાદ નથી સાહેબ, પણ જે ગ્રાહકો છે તમારા, જ્યારે લાઇટ બિલ ન ભરતા હોય તો તમે મીટર કાપવા માટે 10 સેકન્ડ લાગે, તો આ લોકોનો ફોન ઉપાડીને જવાબ આપવામાં કેમ નથી આવતો?
આમાં કેવું છે, અમારે આ ફીડર પર
એ કામ આ ગ્રાહકના ફોન નથી ઉપાડતા.
ફીડર પર અમારે 15,000 ગ્રાહક છે. જ્યારે પાવર જાય ત્યારે બધા એક સાથે ફોન કરે તો એ ફોન વ્યસ્ત જ આવવાનો છે. એના માટે સુરત વાળાએ
તો લાઇટ બિલનો સમયસર જ હમણાં ડિજિટલ મેસેજ આપી દેવામાં આવે છે, SMS આપવામાં આવે છે, ડિજિટલ મેસેજ મળી જ જાય છે. લાઇટ કાપવાનો તો લાઇટ આપવાનો કોઈ મેસેજ નથી હોતો.
ફોન નહીં લાગે એ ટાઈમે, એટલે એટલા માટે સુરત વાળાએ બીજી અલગ વ્યવસ્થા કરેલી છે કે ત્યાં 100 માણસ કમ્પ્લેન સેન્ટરમાં બેસેલા છે. લગભગ એકાદ મહિના પહેલા જ ચાલુ થયેલું છે.
સાહેબ, ન્યૂઝના માધ્યમથી મેં એ વસ્તુ કહેવા માંગુ છું કે જ્યારે જીબી પર જઈએ છે ત્યારે તમારો કોઈ કોલ વ્યસ્ત નથી આવતો. એ કોલને છે ને તમે સાઈડ પર મૂકવામાં આવો છો.
તમે ફોન કર્યો છે, તમે ફોન કર્યો.
અમે 20 20 30
આ સુરત DGVCL પર મેં ફોન કર્યો છે એક કલાક પહેલા, એનો કોઈ રિપ્લાય નથી આવ્યો.
કયો નંબર છે?
19119.